નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરની શાંતિમાં ફરી એકવાર પલીતો ચાપવાનો કેટલાક અસામાજિક તત્વોએ કર્યો પ્રયાસ. રાવપુરા જોગી વિઠ્ઠલદાસની પોળમાં કાંકરી ચાળો. ગત રવિવારે શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલા મહેતા વાડીમાં હિન્દુ મુસ્લિમ યુવકો વચ્ચેની મારામારી બાદ પૂર્વ નગરસેવક રમેશચંદ્ર પરમાર ઉર્ફે રાજાભાઈ પરમારના એકના એક પુત્રની વિધર્મી માથાભારે ઈસમ દ્વારા કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી, જેની મંગળવારે અંતિમ યાત્રા નીકળી હતી. આ બનાવના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને સોમવારે તથા ત્યારબાદ મંગળવારે રાત્રે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા જોગી વિઠ્ઠલદાસની પોળમાં કાચની બોટલો ફેંકી કાંકરી ચાળો કરતા શહેરની શાંતિમાં પલીતો ચાંપવાનો કેટલાક અસામાજિક તત્વો દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. છેલ્લા 2 દિવસથી રાત્રે જ આ કૃત્યથી હવે સ્થાનિકોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. ત્યારે રાવપુરા પોલીસ તથા ડીસીપી પન્ના મોમાયા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સઘન બંદોબસ્ત ગોઠવી તપાસ હાથ ધરી છે. ત્યારે સ્થાનિકો દ્વારા અહીં કોમ્બિંગ હાથ ધરવા તથા પોલીસ પેટ્રોલિંગ સહિત બંદોબસ્તની માંગણી કરવામાં આવી છે. ઘટનાને પગલે સ્થાનિક નગરસેવકો પણ દોડી આવ્યા હતા.
આજે ફરી આ વિસ્તારમાં જે મેસેજ આવ્યો છે એ અનુસંધાને હાલમાં અમે અહીંયા આવ્યા છીએ અને અમે કોમ્બિંગ કામગીરી હાથ ધરી રહ્યા છીએ અને સાથોસાથ અહીંયા પોઈન્ટ વધારી દઈશું. અહીંયા એક પોલીસનો ફિક્સ પોઈન્ટ રાખવામાં આવશે અને જે ધાબા છે, હાઈરાઇઝ ધાબા અહીંયા આજુબાજુના, એ ધાબા પર અમે પોલીસના ધાબાના પોઈન્ટ પણ મૂકી દઈએ છીએ, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને. અને હાલ અમે કોમ્બિંગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ અને જે કોઈ હશે એમાં અમને લાગશે એની વિરુદ્ધ અમે કાર્યવાહી કરીશું.
સ્થાનિક રહીશો ગભરાઈ ગયા છે. 2 દિવસથી સલંગ આ રીતેની ઘટનાઓ ઘટી રહી છે.
અત્યારે અમે ફૂલ પોઈન્ટ અહીંયા મૂકવાના છે અને એમને આશ્વસ્ત કર્યા છે કે હવે આવું કંઈ નહીં થાય અને અહીંયા પીઆઈ પણ અહીંયા જ રહેશે અને એક પોલીસની પોઈન્ટ પણ અહીંયા મૂકી દેવામાં આવશે.
હાલ કોમ્બિંગ કરવામાં આવ્યું?
હાલ કોમ્બિંગ ચાલુ કરીએ છીએ.
શું બનાવ બન્યો હતો ફરી?
હા ભાઈ, કાલે બોટલ આવી હતી અને આજે પણ બોટલ, રોજે બોટલો નાખે છે અને છોકરાઓ મારા નાના નાના અહીંયા ગાડી રમતા હોય છે ભાઈ, અને પછી મારીને હંતાઈ જાય છે એ લોકો.
કયો વિસ્તાર છે આ?
આ જોગીદાસ વિઠ્ઠલની પોળ છે, જોગીદાસ વિઠ્ઠલની પોળ રાવપુરા છે.
કેટલા વાગે બનાવ બન્યો?
હા, આ હમણાં 8 વાગે જ બન્યો અને કાલે પણ આ જ ટાઈમે બન્યો હતો. અને આવું મારે જાગૃતિબેન રાવલ.
શું નામ છે?
અને 7:30 8માં રોજ આ પેલપા પથ્થર મારશે અને પછી પોલીસ એપા જશે ને એટલે પછી આ બાજુ આવી, આ બાજુ બોટલો મારે છે. આ લોકો એક બાજુ મારીને હંતાઈ જાય છે ને પછી પેલી બાજુ જાય છે, એવું કરે છે. બે બાજુ પથ્થર મારો ને બોટલો મારે છે.